टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે ભૂમિ પર સનાતન ધર્મની ધજા શાનથી ફરકે છે તે જૂનાગઢ કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. ગરવા ગિરનારના નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચઢવાની યાત્રા શ્રદ્ધાળુઓને આધ્યાત્મનો અનોખો અનુભવ કરાવે છે, પરંતુ અહીં કેટલાક અસામાજિક તત્વોનો ત્રાસ અવારનવાર સામે આવતો રહે છે. દર વખતે ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની ઘટના જોવા મળતી હોય છે. તેવામાં વધુ એક ઘટના જૂનાગઢમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. જૂનાગઢમાં ગિરનાર પર્વત કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. ગિરનાર પર્વત ઉપર સનાતન ધર્મના અનેક મંદિરો આવેલા છે. આ દરેક મંદિરનો અનોખો મહિમા છે. તેવામાં ગત રવિવારે વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ એક મંદિરમાં તોડફોડ કરવામાં આવી. ગિરનાર પર્વતના સૌથી ઊંચા શિખર ઉપર આવેલા ગુરુ ગોરક્ષનાથ મંદિરમાં અસામાજિક તત્વોએ મંદિરના પૂજારી જે રૂમમાં હતા તે રૂમનો દરવાજો બંધ કર્યો. ત્યારબાદ મૂર્તિ ખંડિત કરીને મંદિરમાં તોડફોડ કરી હતી. મંદિરની પૂજા સામગ્રી વેરવિખેર કરી નાખી અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયા. ઘટનામાં મંદિરના પૂજારીના રૂમનો દરવાજો બંધ હોવાથી તેઓ બહાર નીકળી શકે તેમ ન હતા. જોકે સવારે કોઈ પ્રવાસી પસાર થતા હતા તે વખતે મંદિરના પૂજારીએ વિનંતી કરતા સોમનાથ બાપુએ દરવાજો ખોલી આપ્યો. આખરે તે વખતે શું બન્યું હતું તેની હકીકત પૂજારી પાસેથી સાંભળીએ.
चार सवा चार बजे करीबन मुझे आवाज़ आया जोर से कि कुछ ना टूटने की आवाज़ आई, तो मैं बाहर निकलने का था, लेकिन मेरा भंडार का जो रूम था बाहर से लॉक कर दिया था, बाहर से कुंडी लगा दिया था, तो मैं बाहर नहीं निकल पा रहा था। तो मैंने खिड़की खोली, खिड़की से चार लोग यहाँ से भागते भागते जा रहे थे। उसके बाद कम से कम आधे घंटे के बाद दूसरे कोई यात्री आए, उन्होंने मेरा कुंडी खोला दरवाजे का। फिर मैं बाहर आया तो देखा तो अपना चरण पादुका का जो कांच है वो किसने तोड़ दिया है और मूर्ति अंदर नहीं थी। अंधेरा था तो मुझे मालूम नहीं पड़ा कि मूर्ति कहाँ है। तो मुझे क्या लगा पहले कि वो कोई मूर्ति लेके गया है। फिर बाद में छः बजे के बाद जब रोशनी हुई तो मैं वहाँ देखने गया तो मूर्ति हमारे नीचे खाई में फेंकी गई थी।
ઘટનાને લઈ પૂજારીએ મહંત સોમનાથ બાપુને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. આ અંગે સોમનાથ બાપુએ આશંકા વ્યક્ત કરી છે કે આ કૃત્યમાં વિધર્મીઓનો હાથ હોઈ શકે છે.
ચાર માણસનું કામ છે અને આ પ્રી પ્લાનથી કરેલું કામ છે. તો તેને ક્યાં ખબર પૂજારી સૂતો છે, બહારથી હાગર મારી દેવી, એટલે આ લોકોએ પ્લાનથી જ કરેલું છે અને આ વિધર્મીઓનું જ કૃત્ય છે.
એટલે જાણ ભેદ હોવાની.
આપણે કોઈની જોડે વિરોધ નથી. વિરોધ એક જ કે દત્તાત્રેય ભગવાનના નિર્વાણ લાડુ જે તે સમય થાય એમાં મેં થોડો વિરોધ કર્યો હતો, એના સંદર્ભમાં આ થઈ શકે, શંકા છે આપણે.
આ ઘટનાને લઈ સાધુ સંતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. મોટી સંખ્યામાં સાધુ સંતો એકઠા થઈને ભવનાથ પોલીસ સ્ટેશને પહોંચ્યા, જ્યાં તેમણે અજાણ્યા લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી. ત્યારબાદ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને S P Subodh Odedara, crime branch, special operation group અને ભવનાથ પોલીસના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને આરોપીઓએ કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો તેનું નિરીક્ષણ કર્યું હતું.
ગુરુ ગોરખનાથની મૂર્તિ હતી, એમને મૂર્તિ તોડવામાં આવેલ છે. જે સંબંધે કાયદેસર ફરિયાદ દાખલ કરવાની અને તમામ જિલ્લાની અલગ અલગ ટીમો, L C B, S O G, Bhavnath police station તેમજ અન્ય પોલીસ સ્ટેશનની પણ ટીમો બનાવી ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ આ કૃત્ય કોણે કર્યું છે, આરોપીઓને પકડવા માટે તમામ ટીમો કામે લાગેલી છે.
ગોરક્ષનાથ મંદિરના મહંત સોમનાથ બાપુએ આપેલી પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે કે થોડા સમય પહેલા દત્ત શિખર ખાતે નિર્વાણ લાડુ ધરવા બાબતે વિવાદ અંગે સનાતન સાધુઓ કલેક્ટરને ફરિયાદ કરવા ગયા હતા. આ દરમિયાન તેમણે આગેવાની લઈને ઉગ્ર રજૂઆત કરી હતી, જેનું મન દુઃખ રાખીને જ વિધર્મીઓએ આ કૃત્ય કર્યું હોવાની આશંકા છે. તેમણે કરેલી ફરિયાદમાં ઉલ્લેખ છે કે અગાઉ પણ રામદેવ પીરના મંદિરની પ્રતિમા તોડી નાખવામાં આવી હતી અને ત્યારબાદ તેને ખીણમાં ફેંકી દેવામાં આવી હતી. અવારનવાર વિધર્મીઓ ધર્મ વિરોધી સૂત્રોચ્ચાર કરીને ત્રાસ મચાવે છે, જેથી પાંચ ઓક્ટોબરે મોડી રાત્રે બનેલી આ ઘટનાને પણ આરોપીઓએ આયોજનપૂર્વક અંજામ આપ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે, જેને લઈ હવે સાધુ સંતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. મહંત મહેશગીરી બાપુએ આ ઘટના બાબતે રોષ વ્યક્ત કરતા સાધુ સંતોને એક થવા માટે અપીલ કરી છે.
આ પડીકા લેવાવાળા સાધુઓથી ગિરનારના સાધુઓએ ચેતવું જોઈએ, જરા સમજવું જોઈએ. કેમ આ હિંમત થવાનું કારણ શું છે? કેમ કે આ સાધુ સમાજ એક નથી થતો. સાધુ સમાજ એકાબીજા સાથે ઝઘડતો હોય. બારેથી આવેલા સાધુઓ અહીંના સાધુઓને ફોસલાવીને ફળાવીને આ બધું કરીને કરે. થોડુંક બારે નીકળવું જોઈએ. હું બધા સાધુ મહાત્માને કહું છું, બારે નીકળો, અવાજ ઉપાડો અને સરકાર, પોલીસ, કલેક્ટર સાહેબ અને બધાને કહો કે આ જલ્દીથી આનો નિર્ણય લાવવો જોઈએ. આ બહુ જ જઘન્ય કૃત્ય છે. આની જેટલી નિંદા કરવી હોય એટલું કરી શકાય અને સનાતની હિન્દુના પેટનો દીકરો હોય તો એણે આ આ બાબતમાં ચૂપ ન બેસવું જોઈએ.
તો બીજી તરફ સાધુ સંતોએ માંગ કરી છે કે સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારીને તાત્કાલિક આરોપીઓ સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે જૂનાગઢમાં અવારનવાર આ પ્રકારે મૂર્તિઓ ખંડિત કરવામાં આવે છે. આખરે સાધુ સંતો ક્યાં સુધી આવું સહન કરશે?
રાજ્ય સરકારને પ્રાર્થના કરું છું કે આને ઉપર તમે તપાસ લઈ આવો અને જે પણ કોઈ આવા કૃત્ય કર્યા હોય, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, કોઈ પણ આવારા તત્વો હોય, એમને જાહેરમાં સજા આપવા માટે હું સરકારશ્રીને વિનંતી કરું છું. આમાં ઝડપથી તમે તાત્કાલિક આમાં તપાસ લઈ આવો અને જે પણ કોઈ આ કૃત્ય કર્યા છે એને સનાતન ધર્મના ઉપાસકોને તમે હોપી દો, તાકી એ લોકોને ખબર પડે કે બીજી વખત આવું કંઈ ક્યારે પણ ઘટના ન ઘટે.
મહત્વનું છે કે ઘટનામાં હવે પોલીસ આરોપીઓની શોધખોળ કરી રહી છે. આરોપીઓ કોણ છે તેને લઈ હજુ કોઈ ખુલાસો થયો નથી, પરંતુ સાધુ સંતોની આશંકા છે કે આ કૃત્ય વિધર્મીઓનું જ હોઈ શકે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.